જોઈ લે, વાડામાં ગોઠણે ગોઠણે લગી પાણી ભરાઈ ગયું અને વિજય બ્રશ કરે અટાણે. એ આ ગોઠણે ગોઠણે લગી છે, આમ આગળ વધારે છે. એટલે હવે અહીંથી લાગે કે હવે ઘેડમાં પાણી આવી જાય આગળ. એ એને બ્રશ કરાવે હું
હમ.
દે ને કોલગેટ.
અરે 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 અરે, અહીંયા
એ અશોકમાં સમજો.
અરે આમ જો
જોઈ લે, મોત પડી ગઈ ને તો. લે હાલે, એને બ્રશ કરવો હવાના પોરમાં. આમ તો જો પાણી ભરાઈ ગયું, અહીંથી આ બધું હરણ છે. હા, વાડામાં જળબંબાકાર છે આજ તો. એટલે આ તો જો ઠેરી બિચારી, ખરેખરો ઠેરી.
એને કઈ ગયું છે.
હે ના ના, ઠેરી ધ્રુજતી હતી હું.
હે, કઈ કઈ અમને તો પાણી બહુ ગમે.
હા, સંપા માઈને પૂછ લીજે સવારના પોરમાં તો ગમે પા ટટી છે. જો ખાઈએ ક્યાં કે છે ને મોઢું આમ આખું. જોઈ લે, ઉમી જાય છે ઓલી.
હા,
કેટલોક ભરાણો તારે તો
એ કઈ અડધો છે હજી બાકી.
ઓય હોય.
અડધો નથી થયો હજી, પણ આ પાણી નીકળી જાય ને એટલે.
એટલે આ વરસાદ ભેગું પાછું મારે વાળ તો હેરખા કરવા જ પડે. અને ઘેડમાં પાણી આવી ગયું છે એવું લાગે, પછી તો ખબર નહીં હોય. આપણે હવે નીકળીશું તો વરસાદ આવે બધો પાણી નહીં છે. એટલું અહીંયા હોય તો વાતો.
વરસાદ બંધ થાય તો થાય ને, વરસાદ એ બહુ છે અને હું તો જમીન જાઉં હવે. જમવું નથી પણ હવે ત્રણ પેલા.
આ જો તો પાણી ભરાઈ ગયું, આમ જોઈ લો.
ધક્કો મારી જાય, નીકળી જાય, નીકળી જાય, ધક્કો મારી જાય.
હે છત્રીને ખોલવી ગયો જરાક.
ના ના ના, ખોટી ખોલી નીકળી જાય આમ દરવાજો.
એટલે બહુ પાણી ભરાઈ ગયું. અરે ક્યાં ગયો? આમ આવી ગયા, અમે ભીંજાવાનું છે. ખતરનાક છે ભાઈ. આ જો પેલા ખાડો ક્યાંક.
બંધ કરતો કરી.
એ બછરાજ જો આ ઓટે આવી જાય ને એટલે સમજી લેવાનું કળશમાં એન્ટર થઈ ગયા. અમે બે હાલીને નીકળી ગયા આજ તો, હાલીને પદયાત્રા કરવી. જો વિડીયો ચાલુ કરજો. 36 સ્પેશિયલ હો. આજ પહેલી વાર રેકોર્ડ તોડી નાખ્યો. ભાઈના કૂતરા ખતરનાક છે ભાઈ, દેખી જાય ને એટલે ક્યાંય ક્યાંય લગી ધોળીને મૂકી આવે. રામ ભર્યું પાણી બધે. એટલે એ વાત સાચી.
અને આનો છોકરો બ્લોગર છે.
શું ને?
આનો છોકરો છે કે ઓલો છે?
હા
આજે આ મકાન સામે દેખાય ને નાગલો, હા, એ ઓલા કોમેડી વિડીયો બનાવે.
હા, કોમેડી વ્લોગ્સ. એટલે આજ બાકી લડી લેવાનું છે આમાં વ્લોગમાં. પાણી આવ્યું જો અહીંથી દેખાય. હાલો અહીંથી દેખાય, કઈ આવ્યું નથી.
હજી નથી આવી, હજી નથી.
હે બાકી વરતાઈ ગયા ને અહીંથી.
અહીંયા પાણી હોય,
હા અહીંયા તો હોય, મને ખબર છે. તો અહીં વાં લગી હોય.
અહીંયા હમણાં કાંટા નાખી દેવાનું.
હા અહીંયા હવેથી ચાલુ કર્યું લાગે કે કાંટા નાખ દે અને બંધ કરી.
રસ્તો બંધ. પાણી ક્યાંથી ખબર પડે ખબર છે?
આ રહ્યો આમ જો, એ આ રહ્યો, આ રહ્યો બોર્ડ.
હા, એ છે.
જો આ જો લખ્યું, 1 ફૂટથી વધારે પાણી વહેતું હોય ત્યારે પસાર થવું નહીં. ચોખ્ખી ચેતવણી જો એની. અમે તો જોયું હતું, અહીંયા આવ્યા હતા ઘણી વાર, નાખી નીકળી ગઈ.
પાણી આવે કેમ ખબર પડે ખબર? આ સાઈડ પાણી ભરી હોય આખી.
આ બાજુ ને એટલે તો આ મકાન વાળાનું શું થતું છે?
આથી ફેંકીને આવે ક્યાં
જા કે બધા
એ જરાક લોકડાઉન થઈ ગયું ને.
નીકળી ગયા થોડાક દી. ગામમાં આવતા રે ને ગામમાં.
હે ના ના, એ અહીંયા જ રહી, આમ ફરીને એક રસ્તો.
તો ભાઈ ઘેડમાં પૂગી ગયા અને આ છત્રી જો મેં પકડી નથી, મેં તો આવી એ એટલે આવી રાખી જો આમ પાછળથી એના પવન આવે પકડવી નથી પડતી. આમ તો નાખ દે બીજી. હા ધક્કો મારે કાંઈ દે છે સમજે. ઓ ભાઈ, અને આ જો ઘેડનું પાણી. એ તારી એટલે એ કાકડો થાય, જોઈ લ્યો કઈ ઘટે.
એ કાકા
હજી આવી રીતે આમ આગળ કે અને આ લોકો કૂતરો કે વે કરે હું ઓલા આમ જો જો જા મૂકી દેવાની આમ એટલે રેડી. એટલે આ તો આ ઉડાડેલા ઘેડમાં આવવું હોય ને તો ઉડવું પડે. ઉપર ગયો એટલે આવી રીતનું હે. અને આ પાણી બતાવું જોઉં તમને, જો આ સાઈડમાં જ છે.
પાણી આવ્યું ખાલી વરસાદનું,
અને આ આવે હો અત્યારે વરસાદ, એટલે પાણી આવે અત્યારે.
ખાલી અત્યારે ખાલી વરસાદનું પાણી એટલું થઈ ગયું કે સમજો, આ વરસાદનું પાણી છે બધા.
આ બધું ને જો આમ તો જો આલા પાણીનો દરિયો એ ખરેખર હો ભાઈ, એમાં ખરેખર હું આડી પડે હતી, કાંટો હતો કાંટો.
હા, ધ્યાન રાખજે ખરેખર.
આ જો કાંઈ ઘટે
તો હું તને વાત કરું, જે પુલિયા તમે આવ્યા હતા ને ત્યાં નીકળાય એમ નહીં હોય, એ ફાઇનલ છે,
જો. અને આ સાઈડ જો ક્યાં બગહરાનું
નહીં જવાય. અહીંયા એટલું પાણી છે એટલે એટલું પાણી એટલે એટલું પાણી પુલનું.
આજ બીડ થઈ ગયું ભાઈ હારી પીઠનું, કેમ કે વાથી આ બગહરાના પુલે હે 100% હોય. અમે આવ્યા ને તો અહીંયા એટલું હતું, મેં વિડીયો મૂકી દીધો છે ઓલરેડી, જો આને કદાચ નહીં મૂક્યો હોય, બાકી છે. આમ જો ફરતી સાઈડ સાતીઓના પાટીએ ધ્રુજવા લાગે કલેજા. એ આ બંધ થઈ ગઈ, એ ના લીજે પકડ મોબાઈલ. અશોકમાં હું હાવ ટાઢી પડી હોય. આવા પાણી જો બાકી તમે હા જો લીરા પડ્યા તો છત્રી પકડવી ગયો હે. અને બીજો અવાજ નહીં આવતો હોય, અમે આ મજાક નથી કરતા કઈ કોમેડી કે એટલો પવન હાઈસુકમાં છે ઘેડમાં ટાણે. આ ઓલાડી ઉડી ગયો તો આ પડ્યો વાળી વાથી કાથે સીધો.
આમાં મજા શું કરે હતરીના સળિયા તો ભાઈ
અને આમ જોવા
ક્યાં હતરીના
એ તો અહીંયા છે વિજય લેતા અહીં જરાક આમ જોવું હોય જોતા સીધા ભેગા થયા. ઓહો ઓ એલા આમ જો
એટલે ઊભા તું ને
ખરેખર મજાક નથી કરતા. આમ જો આ તો ઓલું ન સામેથી યુઝ આવતું હોય. આમ જો આ જો શીશા ભેગા થયા તે. હા TBM 192 આ કંઈક છે ભાઈ ભાઈ કઈ કઈ ઘટે નહીં જો આમાં વ્યૂમાં. આજ પદયાત્રા કરવાની જ છે.
આવું ફોન જરાક ધીમો પડી જાય ભાઈ.
બાકી આમ છત્રીનો ટેકો રહે ને એટલે આમ થોડોક સીટ ઉપર બેઠા હોય એવું લાગે.
પેલું એક છોકરી ઊભી
હે હાલ આમ તો જો, આ આવી ગયા કડે કડે છે કે વધારે આમાં
વધારે એટલું કઈ ના થાય.
રસ્તામાં પાણી જવા ગાડી આવે, ગાડી છે કે ભેંસ છે?
આ પાણી છે.
આ વિડીયોમાં આવી ગયો. દે દે અહીંયા. એટલે એમ રેવા દે રેડી. ઓ ભાઈ, લા વિડીયો એ ખરેખર મોકે ચાલુ હતો તે. એટલે આ શું હતું બધું?
આ ગીજામાં કરી ચાલતો.
આ કાર્યો કર્યું હું?
અરે આઈ તો
એલા ભાઈ ભાઈ કરી આમ હોય એ એવું હોય, આવે સીન હોય જે મેન જેની વાત કરતા આમ જો. અરે તારી, આ ખરેખર આ ખતરનાક છે. જો આ છે ને આઈનું પાણી આખા ડૂબી જાય એટલું છે. જો આ જો વધારે છે ને એના. હા જો જોઈ લ્યો. પેલા તો છત્રી હે ને ક્યાં ગયો? જો આ પાણી છે ને અહીંયા ખતરનાક છે. આમ જો આ સીન છે ને એ ભાઈ કોઈ રહ્યો છત્રી ભંગીને જો આમ તો તું ધ્યાન રાખજે. હજી તો નથી કઈ કર્યું. કેટલું પાણી છે આ હરો ઘણા પાણી આવ્યું ભાઈ. અમે આની પેલા આવ્યા હતા ગોવાના પૂરમાં, અહીંયા વિડીયો ઉતાર્યો તો અને અટાણે ઉતાર્યો. આ પાણી આવ્યું એટલું નહોતું. હા ખરેખર આવી ગઈ. એક ફોટો કરી દે મને એટલે મૂકી દઉં, એટલે આડી વાયરલ થઈ. આ રીતે હે.
આગળ જા.
હવે અમે આ બાજુ તો આવ્યા, પણ હવે પાણી વધ્યું એવું લાગે. અને કદાચ ઓચિંતાનું કંઈ નક્કી ન હોય, પાણી વધીને ઓટોમેટિક આવી પડે અને ભીડ થઈ ગઈ. જવું તો ખરા
હા, બસ મોસાનું હોય ને તો આપણે તેનો તળ સુધી હોય, અહીંયા ન જવાય.
છત્રી હે વાટ જોઈ લે. અને હું તો કહું અહીંયા નો ભાઈ, જો અહીંયા
એટલે ક્યાંય ઉભા જ નહીં, આમ રહે.
એટલે આમ રહી ગયા. આવી ગઈ તો ચાલા. આ જો આ બધું દેખાય હોય એટલું, બાકી આ આખું ડૂબી જાય એટલું પાણી હે. જો આમાં બધે એ કીક આવેલા. હા અલા આ.
ભાગી જાય તો સારું. પાણી વધે આમ.
આમ જવું છે. ઓય તારી
ઉતારો ઉતારવો. હાલ હાલ હાલ, એક કામ કરે હાલ.
પાણી વધે વિજય, પાણી વધે.
હા, પાણી વધતું ભલો એ વા ઉતાર લે બીજી
હવે જો ભાઈ અહીંયા વધી ગયું કદાચ પાણી, આગળ આવી ગયા ને. હવે વધ્યું ને તો અહીંથી પછી હવે બગહેરા ભાગવું જોઈએ. હજી વીર સોલંકી હોટ તારી કે હોટ. એટલે આ બાજુ નો ભાઈ હા, કા ઓલા છેડે હોય, કા છેડે હોય, હા વીસમાં નો ભાઈ અહીંયા આવતો રે. આ જો આ આવ્યું આવ્યું.
હા, વળી શું કામ ઊભો છો? પથરી હો તો હોય જ.
હે
હા, એના ફોન
આ ચાલુ
હવે બંધ કરી.
પાણી આવ્યું ભાઈ, ખરેખર આવ્યું. બાકી હજી હે ને, હજી તો આવવાનું બાકી છે. એટલે આ રસ્તા પર ચડી ગયા 100%. અહીંયા નહીં પણ વાં ચડી ગયા કે નહીં? આમ તો જો, આમ જોવું ખરેખર આમાં જરા કદાચ ઓલું થયું ને એટલે ઘા ભેગો ઉગડી ફટકાય. સારું છે ને? આ વિડીયોમાંથી વિડીયો ફોટો પડી ગયા. સાઈડમાં દબાવે જોડ્યું ડોટ છે સાઈડમાં વ્હાઈટ કલરનું. અહીંથી પડ્યા આવે ને આપણે. હવે પાણી ખતરનાક છે. આ સાઈડ આ બાજુ આવતો રહી. છત્રી સ્પેશિયલ જો. હવે આ સાઈડ છે ને, આમાં સવારના પોરમાં આવ્યા હતા ત્યાં વળી આ 9 વાગ્યામાં આ કઈ નહોતું, બધા જરે જરે ભર્યું હતું ખેતરું. હવે આ પાણી આવી ગયું બધું. ચાલ લઈ તો લઈ તો લઈ. હું બાકી કહેવાનું છે?
હાલે ઘરે ભાગી જાય.
<laughs> અહીંયા તો એક ને એક ઉપાડો લીધો, ઘેરે ભાગી જાય. ઘેરે હું છે
પાણી આવી જાય, સડી જાય રોડ માં, ખબર નહીં.
હજી મને ખબર છે.
કલાક. હા,
આ બધું ચડવું ચડવું જ છે, સમજાય છે. આ જો, આમ જો, કઈ બાકી છે હજી, આમ જો, આ જો હવે
આવો
એટલે અહીંથી. હા
સૌથી વધારે પાણી જાય.
હા, એ મને ખબર. એટલે હવે આ ભાઈ ત્યાંથી એક સાબિત થઈ ગઈ, ઓલી બગસરાની નદી છે ને, 100% જતું હોય છે ઉપરથી. શું કે બંધ છે,
બંધ વાહન દેખે રસ્તા ઉપર કઈ
કોઈ દી ભેગું જ ન થાય. આ વાહન એકે નથી નીકળ્યું. ક્યાં ના બનાવીએ જો. એટલે આ તો બધી કરતી ભીહાળો
ભાઈ રેવા દે ને.
ધબધબો છે પણ
હવે બાઈક છે કે
કેમેરો હોય નથી ચાલુ છે. જો એક કેમેરો બંધ છે.
એ કોક વાહન લઈને આવે કે લાગે મને.
ક્યાં ઓલું સામે? હા, એ ગાડી આવે, ગાડી આવે.
ગાડી આવે.
હાલ પૂછી લે, હાલ પૂછી લે. આ પાણી ફૂલ આવકમાં છે. આમ જો, આ મને શક છે, આ રસ્તા પર ચડી ગયા. પેલા ફટાફટ અહીંથી ભાગીએ.
અમે આગળ.
હે હા, જો ઓ કમોન કમોન. અહીંયા તમે પાણી તો જો, બીજું તો ઠીક છે, અમે તો ખાલી મસ્તી મજા કરીએ. બટ આ આમ જો, હવે આ છેલ્લે છેલ્લે નજર જાય ને આમ, ત્યાં ત્યાં બધું પેક છે. હે
હાલો.
હા, એ વચ્ચે ને ખોટું તો નીકળ્યા. હે ગાડી આવે, ગાડી આવે, પાછળ ગાડી આવે. હા, આ જાય ધક્કો મારીને જવું પડે ત્યાં ભેગું થાય. પાણી એ પાણી જો, આ ફૂલ વધવામાં છે, જરા જરા કિનારી રે. હવે હે, પાછળ ઊભો હતી. આપણે એમ તો આજ સવારના પોરમાં ઘી પી ગયા હતા એટલે આજ ખબર છે. બરનો હાલે પવનમાં, આ તો મજા કરવાની વાતો થાય. આમ તો જો આનું તો જો જોયા જેવું. આ પવન છે ને એમાં અમારો અવાજ જરાય આવતો નહીં હોય. આ જો તો છત્રી નથી હાલતી. એટલે આ તો કાકડો થઈ ગયા છે. જો અહીંથી આ કામ કર, ધક્કો માર માર ધક્કો. હવે જો નીકળી ગયા. અને હવે જરાક પવન જરાક ઢીલો પડ્યો છે જ નહીં એવો. બાકી આ પાણી તો કઈ ઘટે જ નહીં. અને આનો જે આ ચાલે હાલે છત્રીમાં પવન, આ મોબાઈલ હિસાઈ જાય, કઈ ઘટે નહીં. ભાઈ બંધ કરી દે ભાઈ, સારું કામ કરી ગયો. હવે ઘેર ભેગા થઈ જાય.
કાંટા લાગે હેલા.
હવે કર્યો એટલે એ વિડીયો જોતા લાગે.
કોણ? ના ના,
રસ્તામાં આવતા જો અત્યારે આવવામાં ધ્યાન રાખવું. જો 70 પડી અહીંયા, આ કોઈક નાખી ગયું મરેલ હે. આ રસ્તામાં આગળથી આવતા ને તો બધા માંડવી પાસે જીજ
મોટા મારેલું છે જોડી.
મોટા માર્યું ને એને કોકે માર નાખ્યું.
હમ હમ
મરાય નહીં પણ પકડીને ક્યાંક છૂટું કરી દેવાય, રિલીઝ.
પકડાઈ નહીં, પણ આને શું કહેવાય, કોકે ઘરેથી મારી નાખી ગયું એવું હોય. કેમ કે આપણે નીકળ્યા ત્યાં કઈ.
સે ખતરનાક હો. હમણાંનું જ છે જો આગળ. હાલો હાલો.